હેલો મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ઉપર. આજે આપણે જે ટોપિક પર ચર્ચા કરવા જઈ રહ્યા છીએ તે છેલ્લા કેટલાક દિવસથી આપણી ચેનલના કોમેન્ટ સેક્શનમાં છવાયેલો વિષય છે, ડોક્યુમેન્ટ વેરિફિકેશન એટલે કે DV. તમારા બધાની ઉત્સુકતા, ચિંતા અને પ્રશ્નોને સાંભળીને મને ખ્યાલ આવ્યો કે આ એક મહત્વપૂર્ણ વિષય છે જેના ઉપર સંપૂર્ણ સ્પષ્ટતાની જરૂર છે. તમારી આટલી બધી તમારા તરફથી મળેલી આટલી મોટી સંખ્યામાં કોમેન્ટ માટે હું ખરેખર આભારી છું. આનાથી મને ખબર પડી કે આ વિષય તમારા માટે કેટલો મહત્વપૂર્ણ છે. તો મને શક્ય છે એટલા કોમેન્ટના તો મેં જવાબ આપેલા જ છે, પણ સાથે સાથે આપણે આ વિડીયોના અંતમાં એ પણ જોશું કે મેં ICDS શાખાના અધિકારી સાથે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેના થોડાક પ્રશ્નો કર્યા છે કે તે તમને શું જવાબ આપી રહ્યા છે, તે અધિકારી તમને કયા કયા ડોક્યુમેન્ટની સલાહ આપી રહ્યા છે તે પણ હું તમને સંભળાવીશ. અને વિડીયોને આગળ વધારતા પહેલાં તમને એક રિક્વેસ્ટ છે કે તમે હજી સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લ્યો અને બાજુમાં રહેલા બેલ આઇકનને દબાવજો, જેથી તમને બધીથી પહેલાં નોટિફિકેશન મળે અને આંગણવાડી બહેનો સુધી વધુમાં વધુ તમે આ વિડીયોને શેર કરજો. તો ચાલો હવે આપણે વાત કરીએ કે આપણને કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે. તો જેટલા તમે ડોક્યુમેન્ટ જોડેલા છે જ્યારે ફોર્મ ભરતી વખતે તે બધા ઓરિજિનલ જોશે. હવે તેની સંપૂર્ણ સમજ આપવા માટે આપણે આપણી સ્ક્રીન પર બતાવેલા ફોર્મ જો PDF છે, આ તમારી પાસે બધા પાસે આ PDF હશે. જ્યારે તમે ફોર્મ ભરેલું હશે ત્યારે આ PDF તમને મળેલી હશે. અને આ બધી વિગત તમારી જ્યારે તમે ICDS શાખાના અધિકારી પાસે, CDPO પાસે જશો ત્યારે એની સ્ક્રીન પર હશે, તેની પાસે પણ તેની એક પ્રિન્ટઆઉટ હશે. તેના પ્રમાણે તે તમારા ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરશે કે તમે કયા કયા ડોક્યુમેન્ટ તેમાં જોડેલા છે સ્ટેપ બાય સ્ટેપ. અત્યારે જો તમારી સ્ક્રીન પર દેખાઈ રહ્યું છે એક બેનનું PDF, તેમાં જુઓ અપલોડ કરેલા ડોક્યુમેન્ટ આની લિસ્ટ અહીંયા આપેલી છે જે તમારા પાસે પણ હશે. તેમાં પહેલું છે કે સ્વઘોષણા પત્રકનો નમૂનો, આધાર કાર્ડ ઓળખનો પુરાવો, તેમાં પ્રોપર લખેલું છે આધાર કાર્ડ ઓળખનો પુરાવો. તમે ત્યારે સ્વઘોષણા પત્રકમાં જે જોડ્યું હશે, જો તમે ચૂંટણી કાર્ડ જોડ્યું હોય તો ચૂંટણી કાર્ડ હશે, અને જન્મનો દાખલો, શાળા છોડવાનું પ્રમાણપત્ર અથવા ધોરણ 10નું માર્કશીટ, બરાબર. હવે આમાં એવું છે કે જન્મ તારીખનો દાખલો તમે જોડ્યો હોય તો તે, અથવા તમે શાળા છોડવાનું પ્રમાણપત્ર જોડ્યું હોય તે, અથવા તમે ધોરણ 10નું જોડ્યું હોય તે, તેમાંથી તમે જે પણ કોઈ એક જોડ્યું હશે તે જ ઓરિજિનલ જોશે. અહીંયા એવું નથી કે જો તમે શાળા છોડવાનું પ્રમાણપત્રક જોડ્યું હશે તો તમને જન્મ તારીખનો દાખલો પણ જોશે, નહીં, નહીં જોશે. જો શાળા છોડવાનું પ્રમાણપત્ર જ જોડ્યું હશે તો તે જ જોશે. અને ત્યારબાદ મામલતદાર દ્વારા આપવામાં આવેલા સ્થાનિક રહેવાસીનું પ્રમાણપત્ર કે જે તમે પ્રમાણપત્ર જોડેલું હશે તે, તમારો જાતિનો પુરાવો, ધોરણ 10ની માર્કશીટ, ધોરણ 12ના પ્રયત્ન, સ્નાતક, સ્નાતક વર્ષ 2, સ્નાતક વર્ષ 2 અને સ્નાતક વર્ષ 3. આમાં સ્ટેપ બાય સ્ટેપ અત્યારે હશે સેમેસ્ટર વાઇઝ, એ સેમેસ્ટર વાઇઝ હશે. પછી તમે એના પછી જે પણ તમે અભ્યાસ કરેલો હશે, બીએડ હશે, પીટીસી હશે, અનુસ્નાતક હશે, જે તમારો અભ્યાસક્રમ હશે એ પ્રમાણે તમે તમારા ડોક્યુમેન્ટ જોડેલા હશે અને એ પ્રમાણે જ તમને તમારું ત્યાં ડોક્યુમેન્ટના બધા ઓરિજિનલ જોશે. અને અહીંયા ખાસ એ ધ્યાન આપો, અહીંયા જે ત્રીજા નંબરમાં આપણે બતાવેલું છે મામલતદાર દ્વારા આપવામાં આવેલ સ્થાનિક રહેવાસીનું પ્રમાણપત્ર. આ પ્રમાણપત્ર કઢાવવા માટે પણ તમને થોડાક ડોક્યુમેન્ટ ત્યાં ઝેરોક્સ તમે બિડાણમાં રૂપે આપી હશે, તે તમારી ઝેરોક્સ જેટલી હશે તે બધાની ઓરિજિનલ ત્યાં બતાવવી પડશે. તે પણ હું તમને આગળ તેનો નમૂનો બતાવું છું અને તેની સમજ આપણે જોઈએ છીએ. તો તમે જુઓ, તમારી સ્ક્રીન પર બતાવી રહ્યું છે કે રહેઠાણ અંગેનું પ્રમાણપત્ર, બરોબર? જો અહીંયા એક બહેનનો આપણે નમૂનો લીધો છે, જુઓ તેમાં દર્શાવેલું જ છે કે રહેઠાણ અંગેનું પ્રમાણપત્ર જે નગરપાલિકા અને મહાનગરપાલિકાના વિસ્તારમાં રહેતા હોય તેને કાર્યકાર આંગણવાડીના કાર્યકર અને તેડાગરની પસંદગી માટે જ આપેલો છે. તેમાં જુઓ, અહીંયા નીચે તમને આપેલું જ છે કે તમે પ્રમાણપત્ર નીચે મુજબ પુરાવો અને આધારો આપેલા છે, એટલે કે જે પુરાવો અને આધારો જુઓ, અહીંયા પહેલાંમાં છે રેશન કાર્ડ, પછી ત્યારબાદ છે આપણે આધાર કાર્ડની નકલ, ત્યારબાદ આપેલું છે લગ્નનું પ્રમાણપત્ર, એટલે કે જો લગ્ન પરિણીત સ્ત્રી હોય તેની જ લગ્નનું પ્રમાણપત્ર જોડેલું હશે તો તેને જ તે જોશે. પણ જો પરિણીત સ્ત્રીએ તેના મા બાપના ઘરેથી ફોર્મ ભરેલું હોય અને લગ્નનું પ્રમાણપત્ર અહીંયા તેની જોડ્યું ન હોય તો તેને નહીં જોઈએ, કે અપરિણીત હોય તેને પણ આ પ્રમાણપત્ર નહીં જોઈએ, એટલે ત્યારે તેને તેની ઓરિજિનલની કોઈ જરૂર નથી. અને ત્યારબાદ છે શાળા છોડવાનું પ્રમાણપત્ર. આ જેટલા પ્રમાણપત્રો તમે અહીંયા તેની નકલો જોડી છે તે બધા તમને ઓરિજિનલ જોશે. અને ખાસ ધ્યાન આપજો કે આ પ્રમાણપત્ર જ ખાલી તમે એકલું આ બિડાણમાં જોડેલું છે, અંદર અહીંયા આ ચાર પ્રમાણપત્ર નથી આપેલા તો પણ તમારે તેની ઓરિજિનલ લઈ જવી જોશે, કારણ કે આ પુરાવો કઢાવવા માટે તમે આ પ્રમાણપત્રની ઝેરોક્સ આપેલી હતી. એટલે તમારે તમારું રેશન કાર્ડ લઈ જવું પડશે ઓરિજિનલ, અને શાળા છોડવાનું પ્રમાણપત્ર, લગ્નનું પ્રમાણપત્ર અને આધાર કાર્ડ, આ બધા તમારે ઓરિજિનલ લઈ જવા પડશે. અને સાથે હવે તમને આગળના બધા પણ રિમાઇન્ડ કરાવી દઉં કે આપણે આગળ ફોર્મ ભરવા સમયે જે બિડાણમાં જોડેલા હતા તે બધા ડોક્યુમેન્ટ અને આ ડોક્યુમેન્ટ, આ ચાર ડોક્યુમેન્ટ, આ બધાને ઓરિજિનલ લઈ જવા જોશે. તમારે ચાર ફોટો લઈ જવા જોશે અને બધા પ્રમાણપત્રની બે બે ઝેરોક્સ લઈ જવી પડશે. આ બધું તમારે ત્યાં સાથે રાખવાનું રહેશે.
અને ડોક્યુમેન્ટ વેરિફિકેશનનો સમયગાળો અંદાજે 10 ઓક્ટોબરથી લઈ અને 19 ઓક્ટોબર સુધીનો રહેશે. અત્યાર સુધી ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બધાને ફોન જ આવે છે કે સંભવિત છે કે તમને પણ ફોન જ આવશે, કે આ કોઈને વહેલો આવશે, કોઈને થોડા દિવસ પછી આવશે, પણ સંભાવના છે કે તમને કોલ દ્વારા જ તમને જાણ કરવામાં આવશે કે તમે તમારા નજીકના આઈસીડીએસ કેન્દ્ર શાખાએ જઈ અને તમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવો, તે તમને સ્થળ પણ આપશે. અને જો કોઈ તમે એવું પણ ક્યારેક બની શકે કે કોઈ ડોક્યુમેન્ટ તમે તમારો ઘરે રહી ગયો હોય, ત્યાં બતાડવાનું ન લઈ ગયા હોય, તમારી પાસે હોય છતાં પણ, તો તમને તે થોડો ટાઈમ પણ આપશે કે થોડા ગમણ તમારી આગળના વારાવાળાનો હશે તેનો ચેક થશે, ત્યારબાદ તમારો વારો આવશે, એટલો તમને સમય આપી શકે છે, તો તમે ત્યાંથી લઈ આવી શકો છો. અને હા, આગળ આપણે અધિકારી સાથેની કોલ રેકોર્ડિંગમાં વાત સાંભળશું ત્યારે મેં અધિકારીને એ પણ પ્રશ્ન પૂછેલો કે જો અત્યારે અરજદાર પાસે એક ડોક્યુમેન્ટ કોઈ ખોવાઈ ગયેલો હોય તો અધિકારીએ સલાહ આપેલી કે તે તમારે નકલ ઓરિજિનલ કઢાવવાની, તે પણ અધિકારીના મોઢે આપણે સાંભળશું. તો ચાલો હવે આપણે અધિકારી સાથે કોલ રેકોર્ડિંગ વાત સાંભળીએ.
હાલો.
હેલો હેલો, આઈસીડીએસ શાખામાંથી બોલો છો સર?
હા હા હા.
સર, મારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે થોડીક ક્વેરી હતી, તેના માટે મારે આર્ટિકલ લખવાનું હતું, તો તમે થોડાક મારા પ્રશ્નનો જવાબ આપશો સર?
એટલે તમારે રિજેક્શનમાં છે કે શું છે એમાં?
ના ના સર, રિજેક્શનમાં નથી, એટલે મારે તમે ખાલી મને એમ કહી દો સર કે આપણે નોન ક્રિમિનલ જોડ્યું ના હોય આપણે ફોર્મ ભરવા ટાઈમે તો શું?
હવે એ બેન છે ને અત્યારે એક ઓલામાં છે, એક જ મિનિટ ઊભા રહ્યો, ચાલુ રાખો ને.
એ હા sir.
Hello.
Hello madam.
હા, બોલો.
એ ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે મારો ક્વેશ્ચન હતો મેડમ કે આપણે નોન ક્રિમિનલ છે ને જોડેલું ના હોય ફોર્મ ભરવા ટાઈમે, જાતિનો દાખલો જ જોડેલો હોય, તો શું ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવા જશે ઉમેદવાર ત્યારે એને નોન ક્રિમિનલ જોશે?
હા હા. ના, તમે જે ડોક્યુમેન્ટ જોડેલું હોય ને એ જ સાથે જોશે.
હા, અને આપણે આ ચૂંટણી કાર્ડની કોઈ ચૂંટણી કાર્ડ, પાન કાર્ડ એમાંથી કેની જરૂરત પડશે?
તમે સ્વઘોષણામાં શું જોડેલું છે? આધાર કાર્ડ?
Aadhaar card madam.
હા, તો આધાર કાર્ડની જ જરૂર પડશે.
એટલે મેરિટ સર્ટિફિકેટ પણ જરૂરી હશે એમાં જોડેલું ના હોય તો?
ના, ચાલે.
અને જો મેડમ કોઈ એક ડોક્યુમેન્ટ જો અત્યારે અરજદાર પાસે ખોવાઈ ગયેલો હોય તો શું એ વકીલ પાસેથી એફિડેવિટ કરાવી, સોગંદનામું કરાવીને કંઈ એવી રીતે કંઈ કરાવી શકે તો ચાલે એમ?
એટલે રેન્કિંગમાં છે એ બેન જે પ્રોબ્લેમવાળું છે એ?
હા હા, એટલે મેડમ એવું છે કે છે ને
ઓરિજિનલ અમારે ડોક્યુમેન્ટ જોશે, કેમકે હા, જીઆરમાં છે જ, ઓરિજિનલ ડોક્યુમેન્ટની જરૂર પડશે.
ઓરિજિનલ. એટલે મેડમ જો એટલે
જ્યારે વેરિફિકેશનમાં આવશે ને ત્યારે પણ.
અચ્છા, નહીં પણ ઓરિજિનલ ન હોય પણ આમ ઓલો ઓનલાઈન ડાઉનલોડ કરેલું હોય તો પ્રિન્ટ કઢાવી લઈએ તો પણ ચાલી શકે કે નહીં?
નહીં, તમે મંગાવી લ્યો ઓરિજિનલ તો થાય. હજી વાર છે 10-15 દિવસની, તો ત્યાંથી પણ કઢાવવાનું હોય ત્યાંથી કઢાવી લ્યો તો ઇઝી રહે.
અચ્છા. એટલે મેડમ, તો એ ત્યાંથી પણ આવશે તો એ ઓરિજિનલ જ તો નહીં જ આવે ને, જો યુનિવર્સિટીમાંથી આવશે?
એમાં હા, પણ યુનિવર્સિટી ડુપ્લિકેટ લખી દે પણ યુનિવર્સિટી માન્ય તો ગણાય ને.
અચ્છા, એટલે ત્યાંથી કઢાવી લઉં તો હજી ટાઈમ છે તો હું કઢાવી લઉં તો ચાલશે ને મેડમ?
હમ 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 હમ.
અને મેડમ, રાશન કાર્ડની જરૂરત પડશે?
ના, તમે જે કંઈ પણ ડોક્યુમેન્ટ જોડેલા છે ને અરજીમાં એ બધા ઓરિજિનલ જોશે.
અચ્છા, એ બધા જ ઓરિજિનલ જોશે ને? જો નોન ક્રિમિનલ નહીં જોડ્યો હોય, મેરેજ સર્ટિફિકેટ નહીં જોડ્યું હોય તો નહીં જોશે ને મેડમ?
જે જોડેલા છે એ ઓરિજિનલ જોશે.
અચ્છા, હા. અને બાકી તો આપણે જો આપણી પાસે ન હોય તો વકીલ પાસે કોઈ એફિડેવિટ કરાવીને સોગંદનામું કરાવવાની એવી કંઈ આપણે છે કે માની આપણે ગણીએ છીએ એને?
ના ના, અત્યારે તો કંઈ નથી. પછી પાછળથી માર્ગદર્શન આવે ને ચાલુ આવે તો ચાલે.
અચ્છા, હા.
અત્યારે તો ઓરિજિનલ જ છે.
એ હા મેડમ, ધન્યવાદ.